દિલથી બધા બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં મજામાં રહેશો. આજ આપણે કાનિયાની વાડીમાં આપણે આંટો મારવા આવ્યા છીએ અને જો આ બાજુ કપા મારી કરતાં પણ મોટા કપા છે. જો કેમ બધા આવડો આવડો કપા છે. જો કપા સારા છે અને વરસાદ અહીંયા સારો એવો પડી ગયો છે. બાકી વરસાદ સારો આવી ગયો અને કપાય પણ સારો છે. જય ભેરી બધું સારો કપાસ છે. અને આપણે ચકલીનો માળો પણ છે બનાવેલો. સારો એવો કપાસ છે. બધું જય ભેર્યું છે. બાર વીઘાનો કપાસ છે, મારી કરતાં પણ મોટો. આ બધો કપાસ છે.